લોકસભાની ચૂંટણીને લઈ ઉમેદવારોને લઈ પસંદગી પ્રક્રિયાની શરૂઆત કરી દીધી છે ભાજપે. તમામ છવ્વીસ બેઠકો માટે બે દિવસ ભાજપની સેન્સ પ્રક્રિયા ચાલશે અને બેઠક દીઠ ત્રણ ત્રણ નેતાઓને નિરીક્ષક બનાવવામાં આવ્યા છે. ગાંધીનગર બેઠકની સેન્સ લેવાની પ્રક્રિયા જીએસસી બેંકમાં યોજાશે. સુરત માટે મીનાક્ષીબેન પટેલ, જયદત્તશ્રી પરમાર, દિલીપજી ઠાકોર નિરીક્ષક છે, તો રાજકોટ માટે મયંકભાઈ નાયક, કાનાજી ઠાકોર, માલતીબેન મહેશ્વરી નિરીક્ષક તરીકે છે. જામનગરની વાત કરીએ, જ્યાં ભાજપના જામનગર લોકસભા કાર્યાલય પર સેન્સની પ્રક્રિયા હાથ ધરાશે, જ્યાં હરિભાઈ પટેલ, રણછોડભાઈ રબારી અને રીટાબેન પટેલ નિરીક્ષક તરીકે છે. આ તરફ ભાવનગરમાં ભાજપ કાર્યાલય પર સેન્સની પ્રક્રિયા લેવાશે. ભાવનગર માટે ઋષિકેશ પટેલ, ઝવેરીભાઈ ઠકરાર, હેમાલીબેન નિરીક્ષક છે. પોરબંદર બેઠકની સેન્સની પ્રક્રિયા ગોંડલમાં થશે. પોરબંદર માટે વસુબેન ત્રિવેદી, જુગલજી ઠાકોર, પંકજભાઈ દેસાઈ નિરીક્ષક છે. તો આ તરફ આજે અને આવતીકાલે આ બે દિવસ સેન્સ લેવાની પ્રક્રિયાની શરૂઆત. અઠ્યાવીસ ફેબ્રુઆરીએ સીએમ નિવાસસ્થાને મળશે પાર્લામેન્ટરી બોર્ડની બેઠક અને એવામાં ઓગણત્રીસ ફેબ્રુઆરીએ સેન્ટ્રલ પાર્લામેન્ટરીની બેઠક મળવાની છે અને આ બેઠક પહેલા આ બે દિવસ સુધી ભાજપે હાલ તો સેન્સ લેવાની પ્રક્રિયાની શરૂઆત કરી દીધી છે.
મયંકભાઈ, કેટલા દિવસનો રાજકોટનો પ્રોગ્રામ રહેશે?
હમણાં આવ્યો છું, પછી નક્કી થશે કેટલા દિવસનો પ્રોગ્રામ થશે.
સેન્સ પ્રક્રિયા હાથ
નહીં, અત્યારે તો મળવા જ આવ્યા છીએ, માન્ય અધ્યક્ષજીને મળવા આવ્યા છીએ.
અચ્છા, સેન્સ પ્રક્રિયા આજે મળવાના છો કોઈ રાજકોટ લોકસભાની કોઈ જવાબ?
નહીં, અત્યારે એવું કંઈ છે નહીં. અત્યારે માન્ય પ્રદેશ,
કાર્યકર્તાઓ સાથે બેઠક ખાસ.
હા, અમારા મોરચાના કાર્યકર્તાઓને મળવાનું છું.
સેન્સના નિરીક્ષક ભાજપ બેઠકના તમે છો?
નહીં, એવું કંઈ સૂચના નથી.